આમ આદમી પાર્ટીએ કેન્દ્ર સરકારના અમેરિકન કપાસને કરમુક્ત જાહેર કરવાના નિર્ણય સામે રાજ્યભરમાં વિરોધ નોંધાવ્યો છે. આપે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર આપીને આ નિર્ણય તાત્કાલિક પાછો ખેંચવાની માંગ કરી છે. પાર્ટીનું કહેવું છે કે ઓછી કિંમતના અમેરિકન કપાસની આયાતથી ભારતીય અને ખાસ કરીને ગુજરાતના ખેડૂતોને મોટું નુકસાન થશે. આ નિર્ણયથી ઓક્ટોબરમાં બજારમાં આવનાર સ્થાનિક કપાસના ભાવને અસર થશે. જો સરકાર આ નિર્ણય રદ નહીં કરે તો ખેડૂતોના હિત માટે આપ આંદોલન કરશે.
હું તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી rajkot જિલ્લા પ્રમુખ. કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે અમે એટલે આવ્યા છીએ કે આમ આદમી પાર્ટી દ્વારા આજે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જે ખેડૂતોને વિદેશથી કપાસ, અમેરિકાની કપાસની આયાતને લઈને અમારી માંગ છે એવી સરકાર પાસે કે આયાત ઉપર જે ડ્યુટી લગાડવામાં આવી છે, તો અહીંયા ગુજરાતના ખેડૂતો અને ભારતના ખેડૂતો, ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતો પાસે ખૂબ કપાસનું ઉત્પાદન થતું હોય છતાં પણ બહારથી કપાસ મંગાવીને અહીંના ખેડૂતોને જે એમએસપી પ્રમાણે ભાવ મળવા જોઈએ નથી મળતા અને ખેડૂત હેરાન થઈ રહ્યો છે. તો કુલ ઉત્પાદન જેટલું આપણે જરૂરિયાત છે એના કરતાં તો વધારે ઉત્પાદન ઓલરેડી અહીંયા ગુજરાતમાં થાય છે, તો બહારથી આયાત કરવાની ક્યાં જરૂર છે? નિકાસ કરો, અહીંના ખેડૂતોને સદ્ધર બનાવો, પદ્ધતિસરની ખેતી માટેના સંસાધનો આપો, એના માટેની અમારી રજૂઆત છે.
ખેડૂતો માટે સમસ્યાના પહાડો એની ઉપર એક વધારાનો એક છોગું ઉમેરાય છે. જે સરકારે જે આ નિર્ણય લીધો કે ડ્યુટી હટાવી અને વેપારીઓ પુષ્કળ પ્રમાણમાં ભારત દેશની અંદર કપાસ લઈ આવી શકે, તો અત્યારે ગુજરાતના ખેડૂતો કપાસ જે પકવે છે એનું એને શું કરવાનું? હવે સમસ્યાઓ ખેડૂતોની વારે વારે ઘણી બધી છે, એનો નિકાલ નથી થતો, ત્યાં વધારાની સમસ્યા ખેડૂતો માટે કાયમી દૂષણરૂપ સાબિત થતી જાય છે. અને અત્યારે ખેડૂતો ગામડા છોડી રહ્યા છે, ખેતી કરવાનો કોઈને શોખ રહ્યો નથી. આવા સમયે તમે ખેડૂતોને આવી આશા તો કમસે કમ ન જ હોય. ખેડૂતોની ડબલ આવક કરવાની વાતો કરી અને આજે ખેડૂતોને બહારથી કપાસ મગાવો છે, ઘરના છોકરા ઘંટી ચાટે અને પારકાને આટો, આ તો ક્યાંનો ન્યાય? કતલખાના જેવી પરિસ્થિતિ છે, આમ તો કાંઈ છે જ નહીં. કારણ કે ખેડૂતો અત્યારે આ પરિસ્થિતિ જે નિર્માણ પામી છે એમાં કોઈને કોઈ જ્યારે ચૂંટણી વખતે કોઈને કોઈના સમા આવી રીતના આવે તો એને અંદર ઇન્ક્લુડ કરી દેવામાં આવે છે, તેરી ભી ચૂપ અને મેરી ભી ચૂપ. આ પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થઈ રહ્યું છે. આ આ કતલખાના જેવી પરિસ્થિતિ છે. જ્યારે સારા ભાવ મળે છે ત્યારે તો મળે છે, પણ આટલા બધા કેન્દ્ર સરકારની રાજ્ય સરકારની સબસિડીઓ મળતી હોય, મોટા પ્રોજેક્ટ ઉપર કામ કરો ને, એપીએમસીની અંદર મૂલ્ય વેલ્યુ એડિશનના પ્લાન્ટ મેલો, ખેડૂતોને જ્યારે ઓછા ભાવ મળે છે ત્યારે તમે એને એની પાસેથી ખરીદી કરી અને વેલ્યુ એડિશન કરી અને એ ખેડૂતોની બ્રાન્ડ બનાવીને વેચો ને. ખેડૂતોની જ આખરે તો સંસ્થા છે.
એપીએમસી યાર્ડ હોય એ સંસ્થા કેની? આખરે ખેડૂતોની. આ rajkot જિલ્લાની એંસી હજાર ખેડૂતોની સંસ્થા છે, બરાબર? તો જ્યારે ભાવ નથી મળતા ખેડૂતોને, તો ત્યારે કોઈ પણ જણસીના વેલ્યુ એડિશન કરી અને બ્રાન્ડિંગ કરીને વેચો અને ખેડૂતોને સહકાર આપો. ખેડૂતોને ક્યારેક જ એવું માલની અછત હોય ત્યારે ભાવ મળે છે, બાકી ભાવ મળતા નથી.